નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. અરવલ્લી ધનસુરામાં એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સના સ્ટાફની સરાહનીય કામગીરી જોવા મળી છે. આજ રોજ સવારના નવ વાગ્યાની આસપાસ ઉમેદપુર ગામે એક મહિલાને પ્રસૂતિની અસહ્ય પીડા ઉપડતા તેમના સગા દ્વારા એકસો આઠ ઇમરજન્સી સેવાનો સંપર્ક કરવામાં આવ્યો હતો, જેમાં અરવલ્લી જિલ્લાની ધનસુરા એકસો આઠ ઇમરજન્સી સેવાને કોલ મળતાની સાથે જ ઘટના સ્થળ પર પહોંચવા રવાના થઈ ગયેલ હતી. એકસો આઠ ઇમરજન્સી સેવા ધનસુરા ગણતરીની મિનિટોમાં ઉમેદપુરા ગામ પહોંચી દર્દીની તપાસ હાથ ધરેલ હતી, પરંતુ તપાસ દરમિયાન મહિલાને પ્રસૂતિની અસહ્ય પીડા ઉપડતા ઈએમટી વિક્રમભાઈ પરમાર અને પાયલટ ચંદનસિંહ સિસોદિયાએ ઘટના સ્થળ પર જ પ્રસૂતિ કરાવવાનો નિર્ણય લીધો હતો. દર્દીને તપાસ કર્યા બાદ તાત્કાલિક એકસો આઠ ઇમરજન્સી સેન્ટર ઉપર બેઠેલા ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરના ફિઝિશિયનની સલાહ મેળવી એકસો આઠ એમ્બ્યુલન્સમાં ઉપલબ્ધ ડિલિવરી કીટનો ઉપયોગ કરી સફળતાપૂર્વક સ્થળ ઉપર જ ડિલિવરી કરવામાં આવી છે. આમ એકસો આઠ ઇમરજન્સી સેવા ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા આપવામાં આવેલી ટ્રેનિંગ તથા એમ્બ્યુલન્સમાં ઉપલબ્ધ સાધન સામગ્રી યોગ્ય ઉપયોગ કરી માતા અને બાળકનો જીવ બચાવવામાં આવ્યો હતો. આમ પરિવારમાં ફિમેલ બાળકનો જન્મ થતાં પરિવાર હર્ષ ઉલ્લાસની લાગણી અનુભવી હતી તથા તેમના પરિવાર દ્વારા એકસો આઠ ઇમરજન્સી સેવાનો આભાર વ્યક્ત કર્યો હતો તથા અરવલ્લી જિલ્લાના ઉપલી અધિકારી દ્વારા એકસો આઠ ઇમરજન્સી સેવા ધનસુરાના કર્મચારીઓની કામગીરીને બિરદાવી હતી. ધનસુરાથી અમારા રિપોર્ટર દિવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office, Modasa.